ભુજમાં ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. ઉમેદનગર સોસાયટીમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. ચારથી પાંચ ફૂટ પાણી ભરાતા લોકો પરેશાન થયા છે. હમીરસર તળાવનું પાણી સોસાયટીમાં પ્રવેશતા સમગ્ર વિસ્તાર પાણીમાં ગરકાવ થયો છે. સોસાયટીમાં રસ્તાઓ તેમજ લોકોના ઘર પાણી પાણી થયા છે. તંત્ર દ્વારા પાણીના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા ધારાસભ્ય કેશુભાઈ પટેલે વિસ્તારની મુલાકાત કરી હતી. તંત્રને પાણીના નિકાલ માટે જરૂરી સૂચનો કર્યા હતા.
અત્યારે તમે જોઈ રહ્યા છો અહીંયા કને પાણી ભરેલો છે. રાત્રે નવ વાગે નગરપાલિકામાં ફોન કરેલો હતો કે ભાઈ પાણી જ્યાંથી જાવક છે એની અહીંયા કને ગુણિયા રાખવાના છે, તો એ કે અમારા કને કોઈ સુવિધા નથી. બરોબર, હવે સુવિધા નથી તો અમારે ક્યાં સુવિધા કરીને રાખવાની અમને અહીંયા કને? પછી નથી કોઈ નગરસેવક કોઈ ફોન આવતા કે નથી કોઈ નગરસેવક આવતા. ચૂંટણી ટાણે અહીંયા કને બધે બેનરો નવા નવા લગાવે. નગરપાલિકાના નગરસેવક કોણ છે એ જ ખબર નથી. એક જ એવો વ્યક્તિ છે કે અમારા કને ખપે તો અહીંયા કોઈ પણ જગ્યા સંજોગે કંઈ કોઈ પણ સંજોગોમાં અમે ફોન કરી બંધ બંધ કરવી પડે છે. કેમ કે અત્યારે માણસોને રાશન લેવા પડે, આ રાશનવાળા હેરાન છે બધે માણસો. અમે કોલોનીના જેટલા છોકરાઓ વર્ગ છે, યુવા વર્ગો, એ જ બધે કામ કરાવીને બધાને આગળ કરીએ છીએ. હવે આ નથી તો અમે ક્યાં લેવા જઈએ તો થાય નથી. તંત્ર ક્યાં કોઈ એમ કહે છે કે બારે ક્યાં જતા નહીં તમે, અમારે જાવો ક્યાં આવે? બરોબર, તમારા માધ્યમથી અમારા કાઉન્સિલરને એટલો કહીએ છીએ કે તમને જો એવો લાગતો હોય તો બેનર પાછા લગાવી દેજો કે અમે તમારો ચહેરા જોઈ શકીએ, બીજી વખત અમે તમને વોટ દેવામાં અપીલ કરી.
વરસાદ ફૂલ ચાલુ છે અત્યારે. કોલોનીમાં બે હજાર અગિયારમાં ભરા સાલમાં ભરાયેલો હતો અને બે હજારની પંદરની સાલમાં ભરાયેલો હતો. નગરપાલિકાને કહી છે પણ નગરપાલિકા કોઈ દાદ દેતા નથી. માં અત્યારે પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું ને અહીંયા ચારેક ફૂટ અત્યારે પાણી ભરાયેલા છે. મુશ્કેલી તો બહુ પડી રહી છે, કારણ કે બધો ફર્નિચર તે બધો ખરાબ થઈ ગયો.
અને જે આગાહી પ્રમાણે આખી સિસ્ટમ બની છે અને વરસાદની જે કલ્પના હોય, વરસાદ જે રીતે પડવો જોઈએ એનાથી અતિરેક વધારે વરસાદ પડવાથી જે વ્યવસ્થા હતી એ વ્યવસ્થા ક્યાંક આ જે રીતે આજે આપણે જોઈએ છે પાણી ભરાણા છે જે નીચાણવાળા વિસ્તારમાં, એ રીતે મેં આખા ભુજ વિધાનસભાના આંકડા બની છે, ચોવીસી છે, તો ક્યાંક ક્યાંક સામાન્ય તકલીફ છે. અને આ જે રીતે ભુજમાં ઉમેદનગર કોલોનીમાં પાણી ભરાણું છે, નીચાણવાળો વિસ્તાર છે, હમીરસરના કાંઠે આવેલું છે, હમીરસર ઓગળી ગયો અને સ્વાભાવિક છે કે હમીરસરની જ્યારે ઓગળતું હોય ત્યારે પાણી આજુબાજુના કોલોનીમાં જતું હોય. અને જે રીતે વરસાદની સિઝન આવતી હોય ત્યારે કેટલાક વરસાદના જે વેણ છે એ લોકો દ્વારા જે આપણા દ્વારા ક્યાંક રોકી, ક્યાંક બાંધકામ કરી, ક્યાંક દબાણ છે, આના કારણે પણ જે પાણીના રસ્તા હોય, પાણીના જે વેણ હોય એ બંધ થવાના કારણે પાણી ન જવાની જગ્યાએ પાણી જાય છે.
સ્વાભાવિક છે, મેં સવારના મને ફોન આવ્યો કોલોનીમાંથી, મેં સીઓને પણ મૂક્યા, આનો વિકલ્પ શું પ્રેસ છે એ ઓછું થાય. મેં સીઓ, ચીફ ઓફિસર અને ડીસીને પણ વાત કરી, ડીસી પણ આ વિસ્તારમાં જ મુલાકાત માટે પાણી ભરાણું છે એ પાણી નવું આવતું કેમ બંધ થાય અને બંધ કરીને પછી જે ભરાયેલું પાણી છે એનો નિકાલ કેમ થાય, અને આવતા દિવસોમાં આ જે સમસ્યા છે કાયમ એનો સર્વે કરી અને ઉકેલ કેમ આવે કે જે આ સમસ્યાઓ જ્યારે અતિ અતિવૃષ્ટિ થતી હોય, વરસાદ વધારે પડતો હોય ત્યારે પાણી ભરાવાના પ્રસંગો બનતા હોય, એ કાયમીનો ઉકેલ થાય એવી આવતા દિવસોમાં સૂચના આપી નગરપાલિકાને આના માટેના આગોતરા આયોજન કરશે.